જેલ તંત્ર કોના ઈશારે અથવા ભાજપના કયા નેતાના પેટમાં તેલ રેડાય છે કે અરવિંદ કેજરીવાલ ગુજરાતના ખેડૂતો ન મળવા જોઈએ? મારે ભાજપની કોઈ કારણ જેલમાં મળવા જવા નહીં દેવાનું કોઈ કારણ અત્યાર સુધી આપવામાં આવ્યું નથી. બસ નહીં મળવા, નહીં મળવામાં આવે, નહીં મળવામાં આવે. અમે એમ પૂછીએ છીએ કે ગુજરાતના ખેડૂતોને અરવિંદ કેજરીવાલ મળે એમાં ખોટું શું છે? અને હું તો ત્યાં સુધી કહીશ કે જો અરવિંદ કેજરીવાલને ખેડૂતોને મળવા ન દેવા હોય તો ભાજપના નેતા જઈ અને ખેડૂતોના હાલચાલ પૂછી આવે જેલમાં. મંજૂરી ન મળે તો પણ જેલ ઉપર જઈ અને મળવા માટેનો પ્રયત્ન કરવો, એવું જ્યારે અમે નક્કી કર્યું તો જેલના સુપ્રિન્ટેન્ડન્ટ જ જેલ છોડી નીકળી ગયા. હવે અમને પોલીસના એસપી સાહેબ જે અહીંયા ઊભા છે એમણે એવું જણાવ્યું કે જેલમાં કોઈ સાહેબ જ નથી, બધા સાહેબો બીજી ડ્યુટીમાં લાગ્યા છે, ત્યાં જેલ ઉપર હાજર જ નથી. આટલો બધો ડર કઈ વાતનો છે? તમે ખોટું નથી કરતા, તમે ખેડૂતો સાથે અન્યાય નથી કર્યો, ખેડૂતોને ઉપર જુલમ નથી કર્યો, તો ડરો છો કેમ, ભાગો છો કેમ? નથી મળવા દેવા તેમ છતાં અમે કીધું કે પ્રયત્ન કરીએ, જેલ ઉપર જઈ અને સાહેબને રૂબરૂ મળીને રિક્વેસ્ટ કરીએ કે અમને મળવા દો. અને જેલમાં જે લોકો બંધ છે એ તો ખેડૂતો છે, એ કોઈ ડ્રગ્સ વેચનારા કે કોઈ ખરાબ કામ કરીને ગયેલા માણસો નથી. તો અત્યારે પોલીસે અમને જણાવ્યું, એસપી લેવલના અધિકારીએ, કે જેલના સાહેબો જ જેલ ઉપર નથી, બધા નીકળી ગયા છે. હવે જેલ ખાલી કરીને જેલના સાહેબો નીકળી ગયા, અહીંયા જે સાહેબો છે એ મૌખિક રીતે ના પાડે છે. આખા સરકારી તંત્રનો તમાશો બનાવી દીધો છે.